જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ મેથી બાજરીના વડા. આ વડા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે આ મારી રીત પ્રમાણે એકવાર આ વડા બનાવીને તૈયાર કરશો તો ઘરના બધા જ ખુશ થઈ જશે અને તમે વારંવાર આ વડા બનાવીને ખાશો એટલા આપણે આજે ટેસ્ટી વડા બનાવીને તૈયાર કરીશું. બાજરી અને મેથી બંને વસ્તુ શરીર માટે ગરમાવો આપવાનું કામ કરતું હોય છે, એટલે શિયાળાની અંદર આ રીતના તમારે બાજરી અને મેથીની વાનગી બનાવીને ખાવી જોઈએ. તો ચાલો આપણે બનાવીએ મેથી બાજરીના વડા. તો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે બાજરી મેથીના વડા બનાવવાની સામગ્રી જોઈ લઈએ. તો મેં અત્યારે આ 150 ગ્રામ જેટલી મેથી લીધી છે, તો તેને પાંદડા વીણી અને ઝીણી ઝીણી સમારી લીધી છે. થોડુંક આપણે લીલું લસણ લીધું છે, તેને આ રીતના ઝીણું ઝીણું સમારી લેવાનું. થોડીક આપણે કોથમીર લીધી છે અને આ 7-8 લીલા અને લાલ બે બંને મિક્સ મરચાં લીધા છે. 6-7 કળી લસણની લીધી છે. 1 ઇંચ આપણે હળદર લીધી છે અને 1 ઇંચ આપણે જે વ્હાઈટ હળદર આવે છે તે લીધી છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. અજમો લીધો છે, જીરું લીધું છે અને કાળા તલ લીધા છે અને કાળા મરી આવે છે તે લીધા છે અને બીજા જે રૂટીનમાં મસાલા આપણે આવે તે નાખીશું. તો સૌથી પહેલાં આપણે વડાની પેસ્ટ બનાવી લઈશું. તેની માટે મેં એક જાર લઈ લીધો છે. તેની અંદર આપણે આ જે મરચાંને કટ કરીને રાખ્યા છે તે નાખીશું, લસણ નાખીશું, આદુને આ રીતના ઝીણા ઝીણા ટુકડા કરીને નાખીશું અને હળદરને પણ આપણે એ રીતના જ ટુકડા કરીને નાખીશું. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. આ રીતના તમે પેસ્ટમાં જીરું નાખશો તો એકદમ સરસ તમારા વડા બનીને તૈયાર થશે. અને 1 ટેબલ સ્પૂન જેટલો આપણે અજમો નાખીશું. 10થી 15 આપણે કાળા મરી નાખીશું. આખા કાળા મરીનો એકદમ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે મસાલાને એકદમ સરસ ફાઇન પીસી લેવાનો છે. મસાલાની આપણે એકદમ સરસ આ રીતના ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું. 250 ગ્રામ જેટલો બાજરીનો લોટ લીધો છે, તેને મેં ચાળીને લીધો છે. હવે આપણે જે આ પેસ્ટ બનાવીને રાખી છે તે તેની અંદર નાખીશું. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણાજીનો પાવડર લઈશું. અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર લઈશું અને આપણે લીલી અને વ્હાઈટ બંને હળદરનો ઉપયોગ કર્યો છે, એટલે આપણે સૂકી હળદરનો ઉપયોગ નહીં કરીએ. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે તલ લઈશું. હવે આપણે જે કોથમીર લીધી છે તે નાખીશું, લીલું લસણ નાખીશું, મેથી નાખીશું. આપણે ખટાશ માટે તેની અંદર દહીં નાખીશું. દહીં નાખવાથી આપણા એકદમ સરસ પોચા એવા અને ફરસા આપણા વડા બનીને તૈયાર થશે. તો અત્યારે હું 3 ટેબલ સ્પૂન જેટલી દહીં નાખી રહી છું. હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તો હવે આપણે બધી સામગ્રી લોટની અંદર ઉમેરી દીધી છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતના તમે બાજરીના વડા શિયાળાની અંદર બનાવશો તો વડા તમારા એકદમ સરસ બનીને તૈયાર થશે. અને સવાર સવારમાં આ રીતના તમે ગરમા ગરમ ચા સાથે કે એકલા પણ આ વડા ખાશો તો પણ આ વડા ખૂબ જ ખાવામાં મજા આવી જાય છે. આપણે જે મેથીની અંદર થોડું મોઇશ્ચર હોય અને જે આપણે લીલા પાંદડા લીધા છે તેની અંદર થોડું થોડું પાણીનો ભાગ હોય, દહીં લીધી છે આપણે 60થી 70% આ રીતના દહીં અને મેથીના મોઇશ્ચરથી જ આ લોટ બંધાઈ જાય છે. તો આપણે જરૂર પડે ત્યારે જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો. તમે છાશની અંદર પણ આ લોટને બાંધી શકો છો, પણ હું અત્યારે દહીં નાખી રહી છું અને થોડું પાણી નાખીને આ લોટ બાંધીશ. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટને બાંધી લઈશું. આ રીતના તમે બધા જ મસાલાને ક્રશ કરીને નાખશો તો વડા એકદમ સરસ બનીને તૈયાર થશે. અને ઘણા વડાની અંદર ગોળ નાખતા હોય છે, પણ શિયાળાની અંદર આપણે વડા બનાવતા હોઈએ તો આપણે ગોળનો ઉપયોગ નહીં કરવાનો. આ રીતના તમે એકદમ તીખા વડા બનાવશો તો ખાવાની એકદમ મજા આવશે. ઘણા લોકોને ગળ્યા વડા નથી ભાવતા હોતા, તો આ રીતના તમે તીખા વડા પણ બનાવીને ખાઈ શકો છો. આપણે એકદમ સરસ રીતે બાજરીનો લોટ છે એટલે મસળવાનો છે. આ રીતના મસળશું એટલે આપણો લોટ એકદમ સરસ બાઇન્ડિંગ થશે, કારણ કે બાજરીના લોટની અંદર જલ્દી બાઇન્ડિંગ થતું હોતું નથી, પણ તમે સારી રીતે મસળેલો હશે તો વડા એકદમ સરસ બનશે. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. લોટ બાંધવામાં મને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું જ પાણીની જરૂર પડી છે અને એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટ ઉપર થોડું તેલ નાખીશું અને લોટને સરસ આપણે આ રીતના સ્મૂથ કરી લઈશું. તો લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. તો હવે આપણે હાથને ધોયા પછી આ રીતના થોડો એક નાનો લુવો લઈશું, તેને આ રીતના આપણે ગોળ કરીશું. તમે પાટલી ઉપર થેપીને બનાવી શકો છો, પણ હું આ રીતના હાથ વડે થેપીને બનાવીશ તો એકદમ સરસ ઇઝી પડશે અને બહુ તમારા વાસણો પર નહીં બગડે અને વડા એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના તમે થેપશો એટલે સરસ તમારે જે રીતના જાડા પાતળા રાખવા હોય એ રીતના તમે વડા રાખી શકો છો. હું અત્યારે થોડા પાતળા રાખીશ એટલે એકદમ સરસ તે વડા બનીને તૈયાર થશે. ચા સાથે કે દહીં સાથે ખાવામાં એકદમ સરસ લાગે. તો આપણે આ રીતના બીજું વડું બનાવીશું. લીલા લસણની આપણે કટકી કરીને લીધી છે. જ્યારે વડાને તળાઈને તે તૈયાર થશે એટલે એકદમ સરસ ખાવાની મજા આવશે વડા. તો એકદમ સરસ તમારું વડું આ રીતના વચ્ચેથી દબાવવાનું એટલે ફટાફટ આ રીતના વડા બનીને તૈયાર થઈ જશે. તો આપણે બીજું વડું પણ બનાવી દીધું છે. આ રીતના જ આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું. કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે થોડું આ રીતના નાખીને ચેક કરીશું તો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે વડા બનાવીને રાખ્યા છે તે આપણે એક એક કરીને અંદર નાખીશું.
તો આ રીતના તમારું તેલ સરસ ગરમ હશે તો વડા તેની જાતે જ ઉપર આવશે અને પછી તેને આપણે આ રીતના હલાવીશું. તો આપણે વડાને આ રીતના એક સાઈડમાં આપણે પલટાવીશું. તો નીચેની સાઈડમાં આ રીતના થોડા ચડી જાય એટલે આપણે વડાને પલટાવી લેવાના. આ રીતના આપણે ઉલટ પુલટ કરીને બધા જ વડાને બંને બાજુમાંથી સરસ તળી લેવાના છે. વડાને થોડા આપણે બ્રાઉન કલરના થવા દઈશું. ગેસને તમારે મીડિયમ રાખવાનું એટલે વડા શેક અંદર સુધી સરસ તળાય. અને આજે આપણે એકદમ સરસ પાતળા વડા બનાવ્યા છે એટલે તે ચડવામાં પણ બહુ વાર નહીં લાગે. એ રીતના આપણે આજે બાજરીના વડા બનાવ્યા છે. એ રીતના તમે મકાઈના વડા બનાવી શકો છો કે બધા જ લોટને મિક્સ કરીને પણ તમે મિક્સ લોટના પણ વડા બનાવી શકો છો. અગાઉ પણ આપણે અડદના વડાની પણ રેસીપી મૂકી છે અને બાજરીના લોટના વડાની પણ રેસીપી મૂકી છે. તો આપણા વડા એકદમ સરસ તળાઈ ગયા છે. આટલા બ્રાઉન થાય એટલે તમારે વડાને કાઢી લેવાના. આપણે બધું જ તેલ આ રીતના નિતારી લઈશું અને વડાને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને આપણે એ જ રીતના બીજા વડાને તળી લઈશું. આ રીતના તમે કરશો એટલે બધા જ તમારા વડા ઉપર આવી જશે અને પછી આપણે તેને સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડમાં આપણે વડાને સરસ તળાવા દઈશું. તો આપણો બીજા પણ વડા સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. વડા તળાઈ રહ્યા છે અને આખા રસોડાની અંદર વડા તળવાની એટલી સરસ સ્મેલ આવી રહી છે. તમે આ રીતના મસાલો બનાવીને વડા બનાવશો તો તમારા વડા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે વડાને કાઢી લઈશું. તો આપણે આ જ રીતે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા શિયાળા માટે ખાસ સ્પેશિયલ બાજરીના ગરમા ગરમ વડા. આ વડા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે રોજે બાજરી અને લીલી મેથીના વડા બનાવીને ખાઈ શકો છો અને નાસ્તામાં આ વડા એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. આ વડા તમે 3થી 4 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. એકદમ સરસ આપણે આ વડા બનાવીને તૈયાર કર્યા છે. તો વડા આપણે એકદમ સરસ પાતળા બનાવે છે એટલે આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. નાના બાળકોને તો આ રીતના ક્રિસ્પી વડા ખૂબ જ સારા લાગે. તમે આ વડા પિકનિક કે પ્રવાસમાં લઈ જઈ શકો છો અને આ વડા તમે ચા સાથે, દહીં સાથે, બટાકાની સૂકી ભાજી સાથે સર્વ કરશો તો એકદમ ખાવાની મજા પડી જશે. અને ગરમા ગરમ તમે આ વડા એકલા ખાશો તો પણ ખાવાની મજા આવશે, કારણ કે આપણે એકદમ તીખા અને એકદમ સરસ ક્રિસ્પી આ વડા બનાવીને તૈયાર કર્યા છે. તો તમે પણ આ જ રીતના ઘરે હવે બાજરી મેથીના વડા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બાજરી મેથીના વડાની રેસીપી કેવી લાગી. તો તમને આ બાજરી મેથીના વડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.